તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આપણે જઈએ છીએ વાડીએ, હું અને સીધુભાઈ. કાં સીધુડા રાશન વાડીએ?
હા.
આ શનિવાર હતો, રજા હટ પડી ગઈ. કાં 11 વાગે રજા પડી ગઈ ને? મને હવે ઊભી ક્યાં રાખવાની છે ગાડી?
ગામમાં. ગામમાં.
દુકાને. શું લેવાનું પછી?
ભાગ લેવા.
હા,
ભાગ લેવા.
ભાગ લેવા રાખવાની છે. અને આ છોડીની કેમ વાડિયા નથી ગયા? હે, એમ ગાયમ જ આવી છે.
તેમ ક્યાં જાવ?
क्या क्या बोला तूने? नहीं, पहले क्या बोला? चल चल चलो, जाके इलाज कराओ अपना।
શું કામ?
ને વાડીએ કેમ ન જાય?
આજે મારે જાવો તો મને હવે તો નીંદાય ગયું.
તો તાર પપ્પા ક્યાં ગયા?
પપ્પા કાકાને.
હે, અને તાર દીદી?
કાકાને. મારી દીદી કરે છે.
ઈ શું કરે છે?
લુગડા પર લુગડા.
ટકો મુંડો ત્યાં ત્યાં કાં? તો હાલો આપણે જાવી વાડીએ અને થોડુંક કામ છે એ કરવાનું થશે.
ક્યાં?
વાડીએ. <laughs> વિરાટીઓ શું કરે છે? સાયકલ લઈને આવ્યો, મજા આવડી ગઈ? હે, રાઈટ. સાયકલ આવડી ગઈ ને તને? હે યાર, તું કેટલું ભણે? ચોથું? હે,
मस्त जोक मारा रे, या हस रे हलकट हस।
એટલે આ શું વાત કરે? એ આ પણ વિરાટીઓ ભણે ચોથું.
એટલાને.
સીધું આવવાનું જ હોય ને વાડીએ. હા,
એટલામ જા મને.
હાલો બોલી જાવ, શું લેવાનું છે?
પૈસા વાળું. હા, એ નહીં વાળો આ. હા,
હા, લેવાઈ ગયો ને હવે? હે,
ગબલું દે.
લેવાઈ ગયો હવે?
આયુ.
લાવો અત્યારે. ઉતારી લેવાનો હોય કા? વ્લોગ કોને કે?
કાં એલા બકાલ લઈ લીધું?
अरे कहना क्या चाहते हो?
<laughs> તારે એલા કેમ છો? તો આપણે સેતી વાડીએ પૂગી ગયા છીએ અને આપણે અહીંયા કરી દીધી છે મોટર ચાલુ અને પાણી જાય છે ઓલી પાસે જાહેરમાં. હવે જે આમાં મોગમાનીમાં જવા દેવાનું છે. પછી આમ આવ્યા રહીશ. સીધું રાત પણ દુકાને ભાગ લીધો એ તું મીણો હોય ને ખાવા, હે? હા, તરત ખાવા મીણો તું ત્યાં. તો આપણે વાડી આવ્યા એટલે જો આવું કામકાજ ચાલુ છે અહીંયા. આવડો બંબો થાય. હા સીધુડા. તો હાલો આપણે છે તે જે પાવાનું હતું એ બધું પી ગયું છે. હા, કારણ કે આ એક કેરો પાવાનો હતો અને ઓલો જે મગનો હતો એ પાવાનો હતો, એટલે કે એમાં આપણે મકાઈનો લીટો કરેલો છે. તો એમાં બાવડાનો વારો ચડી ગયો આપણો, એટલે આ જો પરસ્યો વળી ગયો. એમ પાછી સીધું ભાઈ નાયો તું? હે, કેમ નાયો?
મામન ઘરે જવાનું.
હું વાત કરે અને શું ખાસ
સટકતા.
લાય તો મારે ખાવાનું. એ પડતો નહીં. યાદમાં એટલે મજા આવે વાત કા? હમ.
આમ જો, લીંબુ અને મરચું નાખેલું આમ જો.
એટલે હા, ખાટા મીઠા કીમાં જ લાગતા હશો હે ને?
હવે વૈયા જઈશું. તો અમે છે તે વાડીએ આપણું કામ થઈ ગયું છે અને આ જો આટલું ખડ ને થોડોક ગુવાર ઉંબળતા આવ્યા છે અને અમારા ઢોરને નાખી દીધું. થાય છે, સાંટા આવે છે, સીધુભાઈના સાંટા નડે છે થોડા થોડા. હા, કાલ રવિવાર છે એટલે કાલે રજા હોય સીધુડાને નીને. તો અમે છે તે વાડીએ થઈને વી આવ્યા છે ઘરે, અને ઘરે આવીને બપોરા બપોરા કર્યા પછી આવવા મળ્યો છે વરસાદ. આ જો બધે શું કરો છો ના વાલ્યા, વરસાદ આવ્યો ને તે ધાબુ ધોવા મળી ગયા અને આવું પાણી આવે છે. અહીંયા તો ધીમો ધીમો વરસાદ આવે છે એટલે કે બહુ ખાસ વરસાદ આવતો નથી, ધીમો ધીમો આવે છે માપે માપે. અને હવે આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરવી છે. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, અને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે પાછા મળશું આપણે એક નવા વિડીયોમાં. કાલે બાય બાય.